Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણમાં સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ પરિવાર દ્વારા રફી કિશોર મુકેશ સંગીત સપ્તાહ કાર્યક્રમ યોજાયો. દિવસમાં ત્રણ વાર રફી કિશોર મુકેશ સંગીત સપ્તાહ કાર્યક્રમ યોજાય છે. રફીક સાહેબ અને કિશોર કુમાર, મુકેશ કુમાર ગીતો અને લોકો હિન્દી સંગીત મળી રહે, આ જૂના ગીતો ન ભૂલાઈ જાય તે હેતુસર લોકો ગીતો કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. એક સપ્તાહ સતત ચાલનાર આ કાર્યક્રમમાં હિન્દી ફિલ્મ ગીતોની એક સંગીતમય આરાધના દ્વારા લોકો સુધી પહોંચે માટે આ સુંદર ગીતોની રજૂઆત કરવા ઉચ્ચ કક્ષાના સંગીતકારો દ્વારા સ્વર બંધ થયેલા જૂના ગીતોની વારસો નવી પેઢી સુધી નવા વિચારો અને નવી કલ્પના સાથે સ્વર સુધી ધન્યતાની લાગણીનું વાવેતર કરવાના શુભ આદેશથી આ ફિલ્મ ગીતોનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણના લોકોના સહયોગથી ભદ્ર મામલતદાર કચેરી પાટણના આગળના ભાગે સંગીતનો સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાટણ શહેરીજનો સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ પાટણ દ્વારા ગુલાબ ફૂલ આપી સન્માન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર લક્ષ્મીચંદ સોલંકી, પાટણ.
રોજ 7 દિવસ સુધી આ કાર્યક્રમ સવાર, બપોર ને રાત્રે 3 દિવસ રોજના 3 ટાઈમ કાર્યક્રમ કરીએ છીએ. અને છતાંય પણ અમારા આ વિદ્યાર્થી કલાકારો તમે જુઓ, દરેકના ચહેરા ઉપર કેટલો ઉમંગ છે, સહેજ પણ થાક નથી. એનું કારણ છે ને મામા, સંગીત. સંગીતની એટલી તાકાત છે. तो आओ, अगली बाजार पर हम आपके सामने प्रस्तुत करने जा रहे हैं एक प्यारा सा नगमा और रफी साहब का गाया हुआ बेहतरीन नगमा हम आपके सामने प्रस्तुत करने जा रहे हैं। तो लीजिए, जोरदार ताली के बीच आपके सामने मैं प्रस्तुत करने जा रहा हूं संदीप खत्री जी।
સ્વર સંદીપ મ્યુઝિકલ ક્લબ છેલ્લા 3 વર્ષથી સંગીત સપ્તાહનું આયોજન કરે છે અને સાથે સાથે આ ચોથું વર્ષ અમે શરૂ કર્યું છે. દર જુલાઈ મહિનામાં 25થી 31 તારીખ સુધી સતત 7 દિવસ સુધી સંગીત સપ્તાહ નામના કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને આ સંગીત સપ્તાહ કાર્યક્રમમાં મોહમ્મદ રફી સાહેબ, કિશોર કુમાર અને મુકેશજીના જે ગીતો છે, જે જૂનું સંગીત છે, જૂનું સંગીત ભૂલાઈ ના જાય એ માટે અમે આખી સપ્તાહનું આયોજન કર્યું છે. સવારના પહોરમાં જે સામાન્ય લોકો છે, જે રોડ ઉપરના, એ લોકોને અમે સંગીત સંભળાવવાનો પ્રયત્ન શરૂ કર્યો છે. સવારે અમે 9થી 10:30 પહેલું સેશન એ રાખ્યું છે. બપોરે સ્કૂલોની અંદર નાના બાળકોને પણ આવું જૂનું સંગીત, આવા જૂના ગીતો ભૂલાઈ ના જાય, આગામી બીજા 25-50 વર્ષ સુધી આ ગીતોની માહિતી લોકો સુધી પહોંચે એવો અમારો એક સતત પ્રયાસ છે. અને બપોરે શાળામાં આવો કાર્યક્રમ કરીએ છીએ અને રાત્રે જે આમંત્રિત મહેમાનો છે, એવા અમારા જે ચાહકો છે, એ ચાહકો માટે અમે એક જુદા જુદા પાટણના 7 દિવસ રાત્રે હોલમાં કાર્યક્રમ કરીએ છીએ. આવી સતત મજાની 3 ટાઈમની સંગીત સપ્તાહ 7 દિવસ સુધી અમે લગભગ 20એક પ્રોગ્રામ કરીને પાટણની જનતાને એક આ સંગીતનો સંદેશ આપવાનો પ્રયત્ન કર્યો છે કે જૂનું જે સંગીત છે રફી, કિશોર, મુકેશનું, એ સંગીતના ગીતો કોઈ ભૂલે નહીં, એનો અમારો એક આ મોટો ઉદ્દેશ છે ને એ અમે લોકો સાથે આ સંગીત સપ્તાહનું આયોજન કર્યું. Thank you.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.